Ankleshwરના વાલિયા ચોકડી નજીક ટ્રાફિક નિવારણ માટે હંગામી ડિવાઈડર ઊભા કરી વાહનોને લેન બહાર ડોકિયું કરતા અટકાવવાનો પ્રયાસ કરાયો હતો.
Ankleshwar શહેરમાં ટ્રાફિકની સમસ્યા માથાના દુખાવા સમાન બની ગઈ છે. ગઈકાલે પણ સાંજના સુમારે Ankleshwar શહેરના પિરામણ નાકાથી લઈને ત્રણ રસ્તા સર્કલ સુધી ભારે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. બીજી તરફ મહાવીર ટર્નિંગ, પ્રતિન ચોકડી અને વાલિયા ચોકડી જેવા વિસ્તારોમાં પણ ટ્રાફિકની સમસ્યા જોવા મળતી હોય છે. ખાસ કરીને પીક અવર્સ દરમિયાન વાહનોની વધુ પડતી અવરજવરના કારણે ટ્રાફિકની સમસ્યા વિકટ બને છે. તો તમામ માર્ગો ચોકડીઓ પર ભેગા થતા હોવાથી માર્ગો પર ટ્રાફિકનું ભારણ વધતા ટ્રાફિકની સમસ્યા ગંભીર બની રહી છે. તેવામાં પીક અવર્સમાં પોલીસે સજાગ રહેવું પડતું હોય છે અને પોલીસ જો થોડી વાર માટે પણ આમ તેમ થાય તો ટ્રાફિકની સમસ્યા સર્જાતી હોય છે. ત્યારે Ankleshwરમાં ટ્રાફિકની સમસ્યાના નિવારણ માટે થોડા દિવસ પહેલા જ જિલ્લા પોલીસ વડાની સૂચના હેઠળ કેટલાક મહત્વના નિર્ણયો લેવામાં આવ્યા હતા. ત્યારે Ankleshwરના વાલિયા ચોકડી નજીક રહેતા ટ્રાફિક જામની સમસ્યાના નિકાલ માટે વાહન ચાલકો ગમે તેમ લેનમાંથી બહાર નીકળી ટ્રાફિક ન સર્જે તે માટે બેરિકેડ ગોઠવી દેવામાં આવ્યા છે અને હંગામી ધોરણે ડિવાઈડર ઊભા કરવામાં આવ્યા છે. Ankleshwar શહેરથી વાલિયા ચોકડી અને વાલિયા ચોકડીથી જીઆઈડીસી તરફ જતા માર્ગ ઉપર ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળતા હોય છે. ખાસ કરીને વાહન ચાલકો વહેલા નીકળી જવાની લહીમાં જ્યારે પણ ટ્રાફિક જામ સર્જાય ત્યારે લેનમાંથી બહાર નીકળી આગળ આવવાનો પ્રયાસ કરતા હોય છે અને અંતે ચોકડી ઉપર જામમાં અટવાતા પોતે પણ નીકળી નથી શકતા અને અન્ય લોકોને પણ નીકળવા નથી દેતા. તેવા સંજોગોમાં ટ્રાફિકની સમસ્યાનો હલ આવે અને જામ થતા અટકે તે માટે પોલીસ દ્વારા બેરિકેડ ગોઠવી હંગામી ડિવાઈડર ઊભા કરવામાં આવ્યા હતા.